સેલવાસમાં નરેન્દ્ર મોદીના હસ્તે નમો હોસ્પિટલ સહિત પચીસો સત્યાસી કરોડના વિકાસ કામોનું લોકાર્પણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતની મુલાકાતે છે, જેમાં તેઓ આજે બપોર બાદ સેલવાસ આવી પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા પચીસો સત્યાસી કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. જે બાદ સેલવાસના સાયલી ક્રિકેટ સ્ટેડિયમ નજીક પીએમ મોદી વિશાળ સભાને સંબોધિત કરી હતી. સેલવાસની સભામાં પીએમ મોદીએ સંબોધન કરતાં કહ્યું હતું કે સેલવાસના લોકો પર મને ભરોસો છે. ઘણા જૂના અને જાણીતા ચહેરાઓને મળ્યો છું. સંઘ પ્રદેશના વહીવટકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. સેલવાસના વિકાસનું અભિયાન શરૂ થયું છે. સેલવાસમાં દરેક ક્ષેત્રના લોકો અહીં રહે છે. સેલવાસની નવી ઓળખ ઊભી થઈ રહી છે, જેમાં ઘણા પ્રોજેક્ટ સેલવાસના વિકાસને ગતિ આપશે. પીએમ મોદીએ વધુમાં કહ્યું હતું કે સિંગાપુર એક સમય માછીમારોનું કેન્દ્ર હતું. હવે સેલવાસથી ઘણા લોકો સિંગાપુર જાય છે. પહેલાં લાગતું કે અહીંયા શું થઈ શકે, પણ હવેથી સેલવાસને ટુરિઝમ તરીકે ઓળખવામાં આવે છે. સરકારની તમામ યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળી રહ્યો છે. સેલવાસ દમણનો વિકાસ ભારતના નકશામાં દેખાય છે. એટલું જ નહીં, સેલવાસ મિની ભારતની ઝાંખી છે. પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે સેલવાસ હવે મેડિકલ હબ તરીકે આગળ આવશે. ઓછી કિંમતમાં દવાઓ નાગરિકોને મળી રહી છે. હવે એંસી ટકા ડિસ્કાઉન્ટમાં દવાઓ મળી રહી છે. દેશમાં પચીસ હજાર જન ઔષધિ કેન્દ્રોના લક્ષ્યને લઈ પીએમ મોદીએ કહ્યું હતું કે દેશમાં પચીસ હજાર જન ઔષધિ કેન્દ્રનું લક્ષ્ય છે. અનેક બીમારીઓનું કારણ મેદસ્વીતા છે, જે એક ગંભીર સમસ્યા છે. બે હજાર પચાસ સુધી સુડતાળીસ કરોડ લોકો મેદસ્વીતાનો શિકાર બનશે. મેદસ્વીતાથી બચવા માટે પીએમ મોદીએ અપીલ કરી છે. દસ ટકા ઓછા તેલનો ઉપયોગ કરવા પીએમ મોદીએ સલાહ પણ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સન્ડે ઓન સાયકલનું સૂત્ર આપ્યું છે. પીએમએ કહ્યું હતું કે ભલે હોસ્પિટલ ખાલી રહે, પણ તમે તંદુરસ્ત રહો. હવે તો સરકારના તમામ કામ મોબાઈલ પર એક ક્લિક પર થાય છે. કોઈપણ યોજનાના લાભાર્થીઓ સરકારી યોજનાથી વંચિત હવે નહીં રહે. દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ અમારા માટે ફક્ત કેન્દ્રશાસિત પ્રદેશ નથી. આ સંઘ પ્રદેશ અમારું ગર્વ છે અને વિરાસત પણ છે. અમે આ પ્રદેશને એક એવું મોડલ સ્ટેટ બનાવી રહ્યા છીએ. વિશાળ જાહેર સભાને સંબોધ્યા બાદ પ્રધાનમંત્રી પોતાના નક્કી કરેલા કાર્યક્રમ અનુસાર સેલવાસથી સુરત જવા રવાના થયા હતા.
हुए प्रधानमंत्री नरेंद्र मोदी नजर आए हैं।
दमन और दीव के एडमिनिस्ट्रेटर श्री प्रफुल्ल भाई पटेल, संसद में मेरे साथी श्रीमती कलाबेन डेलकर, सभी गणमान्य महानुभाव, भाई और बहनों, વહીવટકર્તાઓનો આભાર માનું છું કે મને આપ સૌને મળીને ઉપર અહીં આવવા માટે અવસર દીધો. ઘણા જૂના જૂના ચહેરા બધા નમસ્તે કરવાનો મોકો મળી. यहाँ आकर मुझे कितना आनंद मिलता है, ये केवल मैं और आप ही जानते हैं. बहुत पुराने साथियों को आज मैं देख रहा था. वर्षों पहले मुझे यहाँ बहुत बार आने का अवसर मिलता था. सिलवासा एक ऐसा शहर बन चुका है जहां हर जगह के लोग रह रहे हैं. यहाँ का ये कॉस्मोपॉलिटन मिजाज ये बताता है कि दादरा नगर हवेली में कितनी तेजी से नए अवसरों का विकास हुआ है. इसी विकास अभियान के तहत आज यहाँ ढाई हजार करोड़ रुपए से ज्यादा की अनेक परियोजनाओं का शिलान्यास और लोकार्पण किया गया है. यानी एक प्रकार से हर क्षेत्र से जुड़े ढेर सारे प्रोजेक्ट इस क्षेत्र के विकास को और गति देंगे. यह क्षेत्र को जाना जाए वर्ल्ड क्लास एजुकेशन इंस्टीट्यूट्स के लिए, यहां की पहचान हो अपने टूरिज्म से, ब्लू इकोनॉमी से, यहां की पहचान बने यहां की औद्योगिक प्रगति, युवाओं के लिए नए अवसर, महिलाओं की भागीदारी और चौतरफा विकास. स्वास्थ्य से जुड़ी कई दूसरी परियोजनाओं का शिलान्यास भी हुआ है. सिलवासा की इन स्वास्थ्य सुविधाओं से यहाँ के आदिवासी समुदाय को बहुत बड़ा फायदा होगा. हमारा दादरा नगर हवेली और दमन दीव, हमारा ये संघ प्रदेश भारत के सबसे बेहतरीन टूरिस्ट डेस्टिनेशन में शामिल हो रहा है. साथियों, यहाँ जो कनेक्टिविटी के काम हुए उनकी भी इसमें बड़ी भूमिका है. आज दादरा के करीब बुलेट ट्रेन का स्टेशन बन रहा है. मुंबई दिल्ली एक्सप्रेसवे सिलवासा से गुजर रहा है. पिछले कुछ वर्षों में यहाँ कई किलोमीटर की नई सड़कें बनी है और पांच सौ किलोमीटर से ज्यादा सड़कों का निर्माण चल रहा है. इस पर हजारों करोड़ रुपए खर्च किए जा रहे हैं. उड़ान स्कीम का फायदा भी प्रदेश को हुआ है. बेहतर कनेक्टिविटी के लिए यहाँ के एयरपोर्ट को अपग्रेड किया जा रहा है. यानी हमारी सरकार आपके विकास के लिए कोई कोर कसर बाकी नहीं छोड़ रही है.
દમણ દેવકામાં ટોય ટ્રેન શરૂ થતાં બાળકો આવ્યા ગેલમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજરોજ દાદરાનગર હવેલીના સાયલી ગ્રાઉન્ડ ખાતેથી રૂપિયા બે હજાર પાંચસો ને સત્યાસી કરોડના વિવિધ વિકાસીય કાર્યોનું વર્ચ્યુઅલી લોકાર્પણ અને શિલાન્યાસ રિમોટ થકી કરવામાં આવ્યું હતું. ત્યારે તેમાં દમણના છપલી શેરીમાં આવેલ નાઇટ માર્કેટ અને દેવકા ગાર્ડનમાં દરિયા કિનારે બાળકો માટે બનાવવામાં આવેલ એક પોઈન્ટ એક કિલોમીટર લાંબી ટોય ટ્રેનનું પણ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે દમણના દેવકા ગાર્ડનમાં ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ હાથમાં દેશના તિરંગાને લઈ ટોય ટ્રેનનું સ્વાગત કરી તેને પ્રસ્થાન કરાવી હતી. આજના આ દિવસે બાળકોને મફતમાં રાઇડ પણ કરાવવામાં આવી હતી. અત્યાધુનિક સુવિધા સાથે શરૂ કરવામાં આવેલ ટોય ટ્રેનની મજા માણવાનું મળતા જ અહીં આવેલા પર્યટકો અને સ્થાનિક નાના બાળકો ટોય ટ્રેનની મજા માણી ગેલમાં આવી ગયા હતા.
Of water supply system. Panchayat घर। केंद्र शासित प्रदेश में विभिन्न परियोजनाओं का शिलान्यास। केंद्र शासित प्रदेश में लगभग एक हजार पाँच सौ बारह करोड़ की लागत से कुल सैंतीस परियोजनाओं का शिलान्यास होने जा रहा है। दमन में पाँच सौ, दीव में तिरासी करोड़ की लागत से चार परियोजनाएं और दादरा और नगर हवेली में नौ सौ उन्नीस करोड़ की लागत से।
એટીએમ કાર્ડ બદલીને છેતરપિંડી કરતી ગેંગ ઝડપાઈ. વલસાડ પોલીસે બાસઠ એટીએમ કાર્ડ સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરી, વૃદ્ધોને બનાવતા હતા નિશાન. વલસાડ પોલીસે એટીએમ કાર્ડ બદલીને છેતરપિંડી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ વૃદ્ધો અને ઓછા જાણકાર લોકોને નિશાન બનાવતી હતી. આરોપીઓ એટીએમ પર મુશ્કેલીમાં મુકાયેલા લોકોને મદદનું બહાનું કરી તેમનું એટીએમ કાર્ડ અને પિન મેળવી લેતા હતા. એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારની ટીમે સીસીટીવી અને ટેકનિકલ સર્વિલન્સના આધારે કાર્યવાહી કરી હતી. પોલીસે ધરમપુર ચોકડી પાસેથી ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં સઈદ કમાલુદ્દીન ઉંમર વર્ષ પાંત્રીસ, અબ્દુલ હકીમ કુરેશી ઉંમર વર્ષ ત્રેવીસ અને રિયાઝ ખાન ઉંમર વર્ષ પાંત્રીસનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ પાંચ લાખ રોકડા, ત્રણ લાખની કાર, બે મોબાઈલ ફોન અને બાસઠ એટીએમ કાર્ડ કબજે કર્યા છે. કુલ મુદ્દામાલની કિંમત ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા છે. આ ગેંગ વિવિધ જિલ્લાઓમાં ફરીને એટીએમ પર રેકી કરતી હતી. તેઓ મદદના બહાને લોકોના એટીએમ કાર્ડ બદલી નાખી તેમના ખાતામાંથી પૈસા ઉપાડી લેતા હતા. વલસાડ પોલીસે આ ગેંગ સામે દેશભરમાં નોંધાયેલા અગિયાર ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે લોકોને એટીએમ વાપરતી વખતે સાવચેત રહેવા અને અજાણી વ્યક્તિઓને પિન ન જણાવવા માટે અપીલ કરી છે. કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તુરંત પોલીસને જાણ કરવા સૂચના આપી છે.
વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને વલસાડ સિટી પોલીસ સ્ટેશન અને પારડી પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ દ્વારા એક એટીએમ મશીન, જે એટીએમ કાર્ડ છે એને સ્વેપ કરીને, એને બદલી નાખીને, છેતરીને જે એટીએમ કાર્ડ લઈ જઈને પૈસા ઉપાડતી એક ગેંગ પકડવામાં મોટી સફળતા મળી છે. ત્રણ કુલ આરોપીઓ પકડાયા છે: સઈદ ઉર્ફે સૈયદ હમાલુદ્દીન કાજી, અબ્દુલ હકીમ ઝહીરુદ્દીન કુરેશી અને રિયાઝ સરતાજ ખાન. આ ત્રણ આરોપી બેઝિકલી મુંબઈ, મહારાષ્ટ્રના છે. ઓરિજિનલી ઉત્તર પ્રદેશના છે, પરંતુ મુંબઈમાં સેટલ છે. આ જે આરોપીઓ છે, આ આરોપીઓની જો એમોની વાત કરીએ તો આરોપીઓ એક બાય કાર એ ત્યાંથી મુંબઈ તરફથી નીકળ્યા હતા અને એ લોકો અલગ અલગ વિસ્તારમાં, ખાસ કરીને જે ચાલી વિસ્તાર હોય અથવા તો જ્યાં વધારે માઇગ્રન્ટ પોપ્યુલેશન રહેતી હોય એવા વિસ્તારના એટીએમ ટાર્ગેટ કરે, જેના પર સીસીટીવી કેમેરા ના હોય અને કોઈ વ્યક્તિ, જે વ્યક્તિને એટીએમ કાર્ડ યુઝ કરવામાં તકલીફ પડતી હોય અને એટીએમ કાર્ડ યુઝ કરવા માટે મદદ કરવાના બહાને એનું કાર્ડ લઈ લેતા હતા અને બીજું કાર્ડ, એવું સિમિલર કાર્ડ એમની પાસે જે હોય કાર્ડ આપી દેતા હતા. અને ત્યારબાદ એ કાર્ડ લઈ જઈને વાતો વાતમાં એનો પિન નંબર પણ એ જ્યારે યુઝ કરતો ત્યારે જોઈ લઈને કાર્ડ અને પિનની મદદથી બીજા કોઈ એટીએમમાં જઈને પૈસા ઉપાડી લેતા હતા. જે બનાવ બન્યો હતો પરમ દિવસે, એની અનુસંધાને વલસાડ સિટીની અંદર આ પ્રકારનો એક બનાવ બન્યો હતો. તાત્કાલિક સમગ્ર વિસ્તારમાં નાકાબંધી આપવામાં આવી હતી અને નાકાબંધીમાં એવું ધ્યાને આવ્યું હતું કે આરોપીઓ છે નવસારી તરફ ભાગી છૂટ્યા છે અને નવસારી અને સુરતમાં એક એક ગુનાને અંજામ આપીને એ લોકો જ્યારે પરત મુંબઈ તરફ ફરી રહ્યા હતા ત્યારે નાકાબંધી દરમિયાન એમને વલસાડ વિસ્તારમાંથી વલસાડ સિટી પોલીસની ટીમ અને પારડીની મદદથી આ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીને પકડતાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે નવસારી રૂરલ અને પલસાણા પોલીસ સ્ટેશન ત્રણ ગુજરાત રાજ્યના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે અને એ ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ વલસાડ જિલ્લામાં જે બનાવ બન્યો એની પહેલા મધ્યપ્રદેશમાં જ આ પ્રકારે છેતરપિંડી કરીને એમણે આમલિયા પોલીસ સ્ટેશનની અંદર પણ એમની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત અન્ય સાતથી આઠ બનાવો આ આ પ્રકારના એમણે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં ગુનાઓને અંજામ આપ્યા છે. આરોપીઓ પાસેથી રોકડા એક લાખ પાંચ હજાર રૂપિયા, એની સાથે સાથે વરના કાર, ગુનામાં જે વપરાયેલી છે વરના કાર, અને એ ઉપરાંત એમની પાસેથી ટોટલ બાસઠ જેટલા એટીએમ કાર્ડ મળેલા છે. આ અલગ અલગ એટીએમ કાર્ડ બાબતે વલસાડ સિટી પોલીસ દ્વારા અલગ અલગ જે એટીએમ કાર્ડના ઓનર છે, ફરિયાદી છે, જે કાર્ડ ધારકો છે, એમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને આની અંદર વધુ પણ ગુનાઓનો ભેદ ઉકેલાય એવી શક્યતાઓ છે.
ઉમરગામમાંથી તસ્કર ઝડપાયો, ચોરીના એકવીસ ગુનાઓનો ભેદ ઉકેલાયો, છ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબીએ મોટી સફળતા મેળવી છે. પોલીસે ઉમરગામ વિસ્તારમાંથી એક રીઢા ચોરને ઝડપી પાડ્યો છે. આરોપીની ઓળખ પ્રકાશ ઉર્ફે રાહુલ જયંતિભાઈ સોલંકી, ઉંમર વર્ષ ચોવીસ તરીકે થયું છે. તે સરીગામ રાયસાગરના અશોક રાયની ચાલીમાં રહે છે.
એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં પીએસઆઈ જે જી પરમાર અને તેમની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ભિલાડ હાઈવે પરથી ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી એક કાળા કલરની મોટરસાયકલ અને મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પૂછપરછમાં આરોપીએ બે મહિના પહેલા મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના બોઈસર કેશવનગરમાંથી મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તેણે તેના સાગરીતો સાથે મળીને ઉમરગામ, ભિલાડ અને વાપી વિસ્તારમાં રિક્ષાઓ અને ઘરફોડ ચોરીઓ કરી હોવાનું પણ કબૂલ્યું છે. આરોપી અને તેની ગેંગ ખાસ કરીને જીઆઈડીસી વિસ્તારમાં વોચમેન વગરની કંપનીઓ અને ગોડાઉનને નિશાન બનાવતી હતી. તેઓ રાત્રે ચોરી કરેલા વાહનોમાં ચોરીનો માલ ભરીને ફરાર થઈ જતા હતા. પોલીસે આરોપી પાસેથી કુલ છ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં એક હોન્ડા સીબી હોર્નેટ, એક બજાજ પલ્સર, ચાર બજાજ ઓટો રિક્ષા અને એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આરોપી વિરુદ્ધ કુલ એકવીસ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે, જેમાં સાત ઘરફોડ ચોરી, છ વાહન ચોરી અને કોપર ચોરી સહિતના ગુનાઓનો સમાવેશ થાય છે.
આ તમામ જે ઘરફોડ ચોરીઓ છે એની પાછળથી પડદો ઉંચકાઈ ગયો છે. આ ઘરફોડ ચોરી પાછળ નરેશ ઉર્ફે ખાંટો, એનો સગો ભાઈ કૈલાસ દલવી, સગો ભાઈ નરેશનો, અને જયરામ દલવી, આ ત્રણ લોકો અને સાથે પ્રકાશ સોલંકી, આ ચાર લોકોની ગેંગ મુખ્ય જે આનો જે ગેંગ ગેંગનો જે મુખ્ય લીડર છે નરેશ દલવી, એને આગેવાની હેઠળ એ લોકોએ છેલ્લા ત્રણ મહિનામાં પાલઘર, નાસિક, સેલવાસ અને વલસાડના ડુંગરા, ભીલાડ, ઉમરગામ અલગ અલગ વિસ્તારોમાં કુલ મળીને એકવીસ જેટલા ગુનાઓ કરેલા છે. આ આરોપીઓને પકડતાની સાથે વલસાડ જિલ્લાની દાખલ થયેલી ટોટલ છ વાહન ચોરી અને આઠ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. જે આરોપી છે પ્રકાશ, જે એક આરોપી આપણી પાસે પકડાયો છે, એની પાસેથી ચાર રિક્ષાઓ અને બે ચોરીની બાઇક, ટોટલ છ ચોરીમાં ગયેલા વાહનો પણ મેળવી લેવામાં આવ્યા છે. આ જે આરોપી છે પ્રકાશ, એના સિવાયનો અન્ય આરોપી છે એને સેલવાસ પોલીસ અને દમણ પોલીસ એની સાથે આપણી ક્રાઇમ બ્રાન્ચના કોર્ડિનેશનના કારણે સેલવાસ વિસ્તારમાંથી નરેશ ઉર્ફે ખાંટાને સેલવાસ પોલીસ દ્વારા પણ પકડી પાડવામાં આવ્યો છે. એને જેનું અત્યારે ત્યાં અલગ અલગ ગુનાઓમાં એને પણ ત્યાં અરેસ્ટ કરવામાં આવી રહ્યો છે. એટલે આંતર રાજ્ય જે ગેંગ છે આ એરિયા નરેશ ખાંટાની ગેંગ, એ ગેંગને પકડવા મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ ક્રાઇમ બ્રાન્ચને મળી છે. ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો પ્રકાશ સોલંકી વિરુદ્ધમાં પંદર જેટલા ગુનાઓ મહારાષ્ટ્ર અને સાથે સાથે વલસાડની અંદર દાખલ થયેલા છે. નરેશ દલવી ખાંટાની જો વાત કરીએ તો એની વિરુદ્ધમાં ટોટલ દસ જેટલા ગુનાઓ છે, જેમાં મોટી મોટી ધાડ અને લૂંટના ગુનાઓ છે. અને નરેશ દલવીની વાત કરીએ તો નરેશ દલવી વિરુદ્ધમાં મકોકાનો પણ ગુનો દાખલ થયેલો હતો ને એ એ અનુસંધાને જેલમાં પણ રહી આવેલો છે. જયરામ દલવી એની વિરુદ્ધમાં પણ ત્રણ જેટલા ગુના દાખલ થયેલા છે. એટલે ગંભીર ગુનાઓને અંજામ આપતી ગેંગ પકડવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ જે આરોપી છે એ લોકો જે છે એ લોકો અન્ય વિસ્તારમાંથી રિક્ષાઓ ચોરતા હતા અને બાઇકો ચોરતા હતા અને ખાસ કરીને રિક્ષાઓ ચોરીમાં મૂક જે ચોરીમાં જે રિક્ષાઓ કરે છે એ રિક્ષા ચોરીને અવાવરું જગ્યા પર મૂકી દેતા હતા અને જે અવાવરું જગ્યા પરથી રિક્ષા લઈને એ લોકો ભિલાડ ઉમરગામ વિસ્તારને ટાર્ગેટ કરીને એ વિસ્તારમાં જે ફેક્ટરીઓ છે, કંપનીઓ છે, એ કંપનીઓના રાત્રિ દરમિયાન રિક્ષામાં આવીને ટાર્ગેટ કરીને કંપનીની અંદરથી જે માલ સામાન છે, ડાઈ છે, કોપર વાયર છે, મશીન્સ છે, એ બધું રિક્ષામાં ચોરીને લઈને ભાગી જતા હતા.
વલસાડ પોલીસે મહારાષ્ટ્રથી ચોરાયેલું પાંત્રીસ લાખનું ડમ્પર જીપીએસથી ટ્રેસ કરી ત્રણ આરોપીઓને ઝડપ્યા. વલસાડ પોલીસે મહારાષ્ટ્રના થાણે જિલ્લામાંથી ચોરાયેલા ડમ્પર ટ્રકના કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ અધિક્ષક ડોક્ટર કરણ રાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ઝડપાયેલા ત્રણ આરોપીઓને વલસાડ પોલીસે વધુ તપાસ માટે મહારાષ્ટ્રના થાણે પોલીસને સોંપ્યા છે. મહારાષ્ટ્રના ઘોડબંદર થાણેથી ચોરાયેલા ડમ્પર ટ્રકને જીપીએસ સિસ્ટમની મદદથી ટ્રેસ કરવામાં આવ્યો હતો. ધરમપુર પોલીસને મળેલી માહિતી બાદ તપાસ દરમિયાન ટ્રક મોટી ઢોલ ડુંગરી સ્થિત એચપી પેટ્રોલ પંપ નજીક સાંઈદાબાના કમ્પાઉન્ડમાંથી મળી આવ્યો હતો. પોલીસે વોચ ગોઠવીને ત્રણેય આરોપીઓને ઝડપી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં મકસૂદ બુદ્ધિ ઉંમર વર્ષ છત્રીસ, સમીમ હાજી હુરમત ઉંમર વર્ષ એકત્રીસ અને મોહમ્મદ આરીફ હમીદ ઉંમર વર્ષ ચોવીસનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી પાંત્રીસ લાખની કિંમતનો ડમ્પર ટ્રક, બે મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા પાંત્રીસ પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછ બાદ તેમની સામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક ઈ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. વધુ તપાસ માટે આરોપીઓને થાણે પોલીસને સોંપવામાં આવ્યા છે.
ગઈકાલે વહેલી સવારે થાનેના ધોળબંદર વિસ્તારમાંથી એક ડમ્પર ચોરેલા હોવાની હકીકત પોલીસને મળી હતી. થાને પોલીસે આ ડમ્પર જે ચોરી હતું એમાં જીપીએસ ચાલુ હોવાના કારણે એ લોકોએ તાત્કાલિક એને ટ્રેસ કર્યું હતું અને આ ચોરીનું ડમ્પર છે એ વલસાડ તરફ હાઈવે ઉપર આવી રહ્યો હોવાની હકીકત થાને પોલીસ દ્વારા તાત્કાલિક વલસાડ એલસીબીને આપવામાં આવી હતી અને વલસાડ એલસીબીએ આ જે ડમ્પર છે એને પકડવા માટે નાકાબંધીનો હુકમ કરેલો હતો અને ડમ્પર છે ધરમપુર તરફ ભાગી રહ્યું હોવાની હકીકતના આધારે ધરમપુર પીઆઈ નિખિલ ભોયા અને એમની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી અને આખો વિસ્તાર કોર્ડન કરીને આ જે ડમ્પર છે એને પકડી પાડવામાં આવ્યું છે. આ ડમ્પર પકડીને ભાગી રહેલા ત્રણ આરોપીને પણ પકડી પાડવામાં આવે છે. જે ત્રણ આરોપી પકડાયા છે એ મકસૂદ આમીન બુદ્ધિ, સમીમ શાહબુદ્દીન હાજી હુરમત અને મોહમ્મદ આરીફ રશીદ હમીદ છે. એમાં મકસૂદ છે ઉત્તર પ્રદેશનો છે અને સમીમ અને મોહમ્મદ આરીફ એ હરિયાણા છે. આ ત્રણે ત્રણ આરોપી અલગ અલગ રાજ્યોમાં ઉત્તર પ્રદેશ, હરિયાણા અને ગઈકાલે મહારાષ્ટ્ર અલગ અલગ રાજ્યોમાં ચોરીના ગુનાઓ કરવાની ટેવવાળા છે. આરોપી નંબર એક મકસૂદ વિરુદ્ધમાં હરિયાણામાં છ ગુનાઓ દાખલ થયેલા છે.
આરોપી નંબર બે સમીમ વિરુદ્ધમાં ઉત્તર પ્રદેશમાં ટ્રેક્ટર ચોરી, લીંબુ ભરેલા ટ્રકની ચોરીના ગુના દાખલ થયેલા છે અને આરોપી નંબર ત્રણની વિરુદ્ધમાં રાજસ્થાનમાં બકરા ચોરીનો ગુનો દાખલ થયેલો છે. એટલે આંતરરાજ્ય અલગ અલગ ચોરીના ગુનાઓ કરતી ગેંગ પકડી પાડવામાં ધરમપુરની પોલીસ પીઆઈ નિખિલ ભોયાની ટીમને સફળતા મળી છે અને મહારાષ્ટ્રનું જે થાને વિસ્તારનું હતું ધોળબંદરનું વ્હીકલ, એ કુલ પાંત્રીસ લાખના મુદ્દામાલને રિકવર કરીને થાને પોલીસને સોંપવામાં આવ્યું છે.